દિલ્હીના રાજૌરી ગાર્ડન સ્થિત એક રેસ્ટોરન્ટમાં ભીષણ આગ લાગવાની ઘટના બનવા પામી હતી. તેને ઓલવવા માટે ફાયર વિભાગની 10 ગાડીઓ સ્થળ પર દોડી ગઈ હતી. જો કે ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવી શકાયો હતો. તો આ ઘટનાના પગલે લોકોના ટોળે ટોળા પણ ઉમટી પડ્યા હતા, તો જેને હટાવવા માટે પોલીસને બળનો ઉપયોગ કરવો પડ્યો હતો. મળતી માહિતી મુજબ આગની આ ઘટના બપોરના સમયે લાગવા પામી હતી. આગ બુઝાવવા માટે ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી. તો આગે આસપાસની દુકાનોને પણ લપેટમાં લઈ લીધી હતી. તો રેસ્ટોરન્ટની અંદર કેટલાક લોકો ફસાયેલા છે. આ અંગે હજુ સુધી કોઈ માહિતી સામે આવી નથી. આગ લાગવાનું કારણ પણ હજી સુધી જાણી શકાયું નથી. તો પોલીસ પ્રશાસન મામલાની તપાસ કરી રહી છે. જે રેસ્ટોરન્ટમાં આગ લાગી હતી તેનું નામ જંગલ જાંબુર હોવાનું કહેવાય છે. તો રેસ્ટોરન્ટમાં લાગેલી આગ ઝડપથી ફેલાઈ હતી, ત્યારબાદ તેણે આખી ઇમારતને લપેટમાં લીધી હતી. તો રેસ્ટોરન્ટ બિલ્ડિંગના પહેલા માળે આવેલી છે. જણાવવામાં આવી રહ્યું છે કે આગ લાગ્યા બાદ લોકો જીવ બચાવવા માટે નજીકની ઇમારતોની છત ઉપર કૂદીને ભાગ્યા હતા. જોકે આ ઘટનામાં કોઈ જાનહાની કે ઈજાના સમાચાર સામે આવ્યા નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.